ચેતનાનો અંતિમ તબક્કો એ છે કે જીવનના રહસ્યોને શોધવાનું છોડી તમે જાણતા થઈ જશો કે તમે કાંઈ જ જાણતા નથી. હું એક શિક્ષક તરીકે એમ કહું છું કે સુખી જીવન જીવવું તો અભણ રહેવું. દરેક બ્રહ્મ વાક્ય વાપરવાનું, તમે સાચા છો.
આગળનો દોર આપણા શિક્ષક શ્રી ભાવેશ સર સંભાળશે. ભાવેશ સર.
એકવીસ જૂન દર વર્ષે આપણે યોગ દિવસ મનાવીએ છીએ. યોગનો મતલબ થાય જોડાણ. શેનાથી જોડાણ? પ્રશ્ન થવો જોઈએ ને. તો આત્માનો પરમાત્માથી જોડાણ, મનનો શરીરથી જોડાણ અને આત્માનો ચેતનાથી જોડાણ. આ ચેતના એટલે શું, થોડીક એના વિશે આજે વાત કરવી છે, બરાબર? અને ચેતના જાગૃત થાય એના કયા તબક્કાઓ છે, ચેતના જાગૃત કઈ રીતે થાય અને થાય તો એના પછી શું થાય? થોડાક સમય પહેલા જ જૈન દર્શન વિશે હું વાંચી રહ્યો હતો. દર્શન એટલે કે ફિલોસોફી અંગ્રેજીમાં કહીએ તો. નાના બાળકોને કદાચ ન પણ સમજાય, પણ મારા શિક્ષક મિત્રો સમજશે. તો જૈન દર્શનમાં છે ને આત્મા અને ચેતના ચેતનાની વાત કરેલી છે. એમાં એવું કીધું છે કે આપણા જન્મ સમયે આત્મા આપણને મળે છે અને ત્યાર પછી આત્માની અંદર ચેતનાનો વિકાસ થાય છે. પણ ચેતના છે ને એ આત્મામાં પહેલેથી જ જોડાયેલી છે. એટલે કે આપણા જેટલા પણ જન્મો છે ને એનું સંચિત છે ચેતના, કે આપણા પૂર્વજન્મની માહિતી પણ આપણી આત્મામાં રહેલી છે એવું દર્શન કહે છે. વૈજ્ઞાનિકો સાબિત નથી કરી શક્યા આ વાતને, પણ દર્શન કહે છે. અને એમ કહે છે કે એ ચેતના ક્યાંક ને ક્યાંક ઢંકાયેલી છે, કે એના ઉપર એક પડદો લાગેલો છે. તમે જે પણ નોલેજ, જે પણ કંઈક શીખો છો ને એ તમને બહારથી નથી મળી રહ્યું, એ તમારા અંદર જ ક્યાંક છુપાયેલું છે. તો આ યોગ જે છે ને એ જોડાણનું કાર્ય કરે છે, સાથે સાથે તમારી ચેતનાને જાગૃત કરવાનું કાર્ય કરે છે. ચેતના જાગૃત થવાનો સૌથી પહેલો તબક્કો એ છે કે તમે જાણતા થઈ જશો કે તમે કાંઈ જ જાણતા નથી. આ એનો પહેલો તબક્કો છે કે તમે કાંઈ જ જાણતા નથી. આ દુનિયાની અંદર એટલી બધી માહિતી છે, એટલું બધું રહેલું છે, એમાંથી આપણે એમ કહીએ ને કે બહુ ઓછું જાણીએ છીએ. તો પહેલો તબક્કો એક, તમે એ જાણી લો કે તમે કાંઈ જાણતા નથી, તો ચેતના જાગૃત થઈ છે. બીજો તબક્કો એ છે કે તમે મૂર્ખ છો. શું છો? મૂર્ખ. આપણે બધા છે ને સમજદારીના કપડાઓ પહેરીને આવીએ છીએ, ખરેખર આપણે બધા શું છીએ? મૂર્ખ. મને છે ને એક અંગ્રેજીનો વાક્ય યાદ આવે છે, સ્ટે ફુલિશ સ્ટે હંગ્રી. બરાબર? તો એનો મતલબ એમ થાય કે હંમેશા જ્ઞાન મેળવવા માટે છે ને તમારે મૂર્ખ બનવું પડે. તમને કોઈ પાસે શીખવું હોય ને તમે આડંબર કરીને જાઓ ને મને બધું આવડે છે, તો કોઈ તમને શીખવાડવા વાળું નથી. તો શીખવું હોય ને તો તમને યાચક બનીને જવું પડે. યાચક બન્યા વિના તમને કોઈ પણ શીખવાડશે નહીં. તો બીજો તબક્કો એ છે કે તમે મૂર્ખ છો એ તમને ખબર હોવી જોઈએ. આના પછી વિકાસ થશે ત્રીજા તબક્કા. જ્યારે આપણી ચેતના જાગૃત થઈ જાય ત્યારે આપણે ત્રીજો તબક્કો એ છે કે મૂર્ખને મૂર્ખ કહેવું એ તમારી સૌથી મોટી મૂર્ખાઈ છે.
જો તમે થોડુંક કંઈક નોલેજ મેળવશો, જ્ઞાન મેળવશો ને, એટલે તમને તમારી આસપાસ બધા લોકો મૂર્ખ લાગવા લાગશે. ત્યારે તમને એમ થશે કે મને જ બધું આવડે છે. તો અહંકારને ઓગળાવવો પડે આપણે. એટલે કે મૂર્ખને મૂર્ખ કેવું ને એ તમારી મૂર્ખાઈ છે કે તમે એમ કહો કે તમને કાંઈ નથી આવડતું તો તમે જ મૂર્ખ છો. આજે દુનિયામાં ઘણા એવા લોકો મળશે કે જે તમારી વાત સમજશે નહીં. ત્યારે હું એક બ્રહ્મ વાક્ય વાપરું છું. જો તમે એમના સાથે વાદ વિવાદમાં ઉતરો ને તો તમે જીતી ન શકો. સમજદાર વ્યક્તિ સાથે વાદ વિવાદ કરીને તો કંઈક શીખવા મળે, મૂર્ખ વ્યક્તિ સાથે વાદ વિવાદ કરીને તો સમય અને શક્તિ વેડફાય. ત્યારે એક બ્રહ્મ વાક્ય વાપરવાનું, તમે સાચા છો. શું વાપરવાનું? તમે સાચા છો. જો એ પોતે સમજદાર હશે ને તો પોતાની વાત ઉપર બીજી વાર વિચાર કરશે. મૂર્ખ હશે તો આપણે વિચારવાનું જ નથી. આપણું પેલું વાક્ય, મૂર્ખને મૂર્ખ કેવું એ તમારી મૂર્ખાઈ છે. પછી ચેતના જાગૃત થાય ને ત્યારે મેં જોયું છે કે ઘણા મહાન વ્યક્તિઓ છે ને એકલતાનો અનુભવ વધારે કરે છે. એનું એક કારણ છે કે એની ચેતના જાગૃત થશે ને ત્યારે એને આસપાસના લોકો એનાથી થોડાક નીચે કક્ષાના છે એવું લાગવા લાગશે. ત્યારે એ શું કરે છે કે એ લોકોમાં બદલાવ લાવવાની કોશિશ કરે કે તમને થોડુંક જ્ઞાન મળ્યું ને એટલે તમે તમારા પરિવારના લોકોને એમ લાગશે કે તમને આમને કાંઈ આવડતું નથી, હું એમને બદલું. મારા મિત્રોને કાંઈ ખબર નથી પડતી, હું એમને બદલું. મારા સાથી કર્મીઓને કાંઈ ખબર નથી પડતી, હું એમને બદલું. જો તમે પરણેલા હશો તો તમારા જીવન સાથીને કાંઈ ખબર નથી પડતી, હું એને બદલું. આ બદલાવ છે ને એ દુઃખ આપશે. એટલે બદલાવ કરતા તમારે સ્વીકારી લેતા શીખવું પડે છે. તો ક્યારે બદલાવાની વાત નહીં કરવાની, સ્વીકારવાની વાત કરવાની. જો તમે સમજતા થશો ને લોકોને તો તમને સમજાશે કે એના વર્તન પાછળ કોઈક ને કોઈક કારણો જવાબદાર છે. જો તમે એ સમજતા થઈ જશો તો સુખી થશો, બાકી જો બદલાવની કોશિશ કરશો તો શું થશો? દુખી થશો. અને અંતિમ તબક્કો એ છે, ચેતનાનો અંતિમ તબક્કો એ છે કે જીવનના રહસ્યોને શોધવાનું છોડી દો. જીવનના રહસ્યોને શોધવાનું છોડી દો. જેટલા પણ રહસ્યો તમે શોધશો ને એનો ભાર તમારે જીવનભર સાથે લઈને ચાલવો. અતિ જ્ઞાન એક પાઠ આવે છે, એટલે નોલેજનો છે ને ભાર છે. આત્માનું કંઈક વજન છે એવું મનોવૈજ્ઞાનિકો માને છે. શરીર વ્યક્તિ જીવત છે ને ત્યાં સુધી એનામાં વજન છે, એ મરી જશે ને તો એનામાં અમુક વજન છે ને એ ઓછો થઈ જાય છે. એટલે એમ કે છે કે આત્માને પણ કંઈક ભાર છે. તો તમને જે નોલેજ મળે છે ને એનો ભાર જીવનભર લઈને ચાલુ પડે. એટલે હું એક શિક્ષક તરીકે એમ કહું છું કે સુખી જીવન જીવવું ને તો અભણ રહેવું. શું રહેવું? અભણ રહેવું. મનુષ્યએ છે ને અગ્નિની શોધ નથી કરીને એના પહેલા સુખી હતો, એને ચક્રની શોધ નથી કરીને એના પહેલા સુખી હતો. એના પહેલા પણ એના પાસે ઠંડીથી બચવાના ઉપાયો હતા, પણ જેવી અગ્નિની શોધ કરીને એના પાસે એક જ રસ્તો હતો કે ઠંડીથી બચવા મારે અગ્નિ જોઈએ જોઈએ ને જોઈએ. આ નોલેજનો ભાર આવી ગયો એના ઉપર. અગ્નિ નથી શોધાણી તો મનુષ્ય જીવતો હતો, પણ જેવું અગ્નિની શોધ થઈ ને એટલે ઠંડીથી મરવા લાગ્યો.
આજે શિયાળામાં તમે સમાચાર જોયા હશે કે લોકો આ ઠંડીથી થીજીને મરી ગયા, કારણ કે અગ્નિનો ભાર છે, આટલા વર્ષોથી તમને મળ્યો છે. તો જેટલા રહસ્યો તમે શોધશો એટલો ભાર વધશે, એટલી દુઃખો તમારા જીવનમાં વધશે. કદાચ મારી આ વાત ન સમજાણી હોય ને તો આ રહસ્યને પણ શોધતા નહીં, આને પણ સમજવાનો પ્રયત્ન કરતા નહીં, કારણ કે જો આ વાત પણ સમજાઈ જશે ને તો પણ તમે જીવનભર મારી આ વાતનો ભાર લઈને ફરશો. ધન્યવાદ.